નમસ્કાર દોસ્તો, ભગવાનની ભક્તિ જો પૂરી નિષ્ઠાથી કરવામાં આવે તો ક્યારે ખાલી નથી જતી. ભક્તિ એક એવો બીજ છે કે જો તમે તેને તમારા હૃદયરૂપી ખેતરમાં રોપો છો તો તે અંકુરિત થયા વિના રહેતો નથી. જીવનના બધા કષ્ટોને દૂર કરી દે છે. જેટલું ગાઢ આ બીજ હોય છે એટલું જ સારું ફળ આપે છે. કેટલાક ભક્તોના જીવનમાં આ બીજ ખૂબ જલ્દી અંકુરિત થઈ જાય છે અને કેટલાક ભક્તોને થોડી પ્રતીક્ષા કરવી પડે છે. આ પોતપોતાના પ્રારબ્ધ પર નિર્ભર હોય છે. અને દોસ્તો, hanumanji એવા દેવતા છે કે જેમની ભક્તિ આ કલિયુગમાં તુરંત ફળીભૂત થાય છે. ખૂબ જલ્દી પ્રસન્ન થનારા દેવ છે hanumanji. અને જ્યારે hanumanji તમારા પ્રેમ અને ભક્તિને સ્વીકાર કરી લે છે ત્યારે કેટલાક ખાસ સંકેતો દ્વારા તમને આ વાતનો અહેસાસ કરાવે છે, તમારી સાથે વાતો કરે છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું એવા કેટલાક મુખ્ય સંકેતો જે બતાવે છે કે hanumanji હંમેશા તમારી આસપાસ હાજર છે અને તેમની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ રહી છે. તો ચાલો જાણીએ. પહેલો સંકેત. હનુમાનજીની કૃપાનો સૌથી પહેલો સંકેત એ છે કે વ્યક્તિમાં સાત્વિક ગુણોનો વિકાસ થવા લાગે છે, એટલે કે સારા કર્મો તરફ વ્યક્તિનું મન વળવા લાગે છે. માંસ, મદિરા, જુગાર જેવી વસ્તુઓ જે હંમેશા તેને પોતાની તરફ ખેંચતી હતી એના પ્રત્યે અરુચિ ઉત્પન્ન થવા લાગે છે. ખરાબ સંગત છૂટવા લાગે છે, સારા ખરાબની સમજ વિકસિત થવા લાગે છે અને દરેક પ્રકારના તામસિક ભાવો ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે. અને જ્યારે વ્યક્તિમાં સાત્વિક ગુણોનો સમાવેશ થવા લાગે છે, સારા ખરાબની સમજ વિકસિત થાય છે, તો તેના દ્વારા લેવામાં આવતા દરેક નિર્ણયોમાં ઈશ્વરનો આશીર્વાદ રહે છે અને તેના જીવનમાં સુખ લાવે છે. અને જ્યારે તામસિક ભાવો ખતમ થવા લાગે છે તો આળસ, પ્રમાદ જેવી બધી વસ્તુઓ સમાપ્ત થવા લાગે છે. શરીરમાં નવી ઉર્જા, નવો જોશ આવી જાય છે, કારણ કે જે નકારાત્મક ઉર્જાઓ તમને અડચણરૂપ બનતી હતી, તમારી શારીરિક, માનસિક, ભાવનાત્મક ઉર્જા ચોરી લેતી હતી, એ બધા નકારાત્મક તત્વો હનુમત કૃપાથી નષ્ટ થવા લાગે છે અને તમારું આખું જીવન પરિવર્તિત થઈ જાય છે. બીજો સંકેત, દોસ્તો, સ્વપ્ન એક એવું માધ્યમ છે જેના દ્વારા આપણને બ્રહ્માંડની ઉર્જાઓ તરફથી સંકેતો મળે છે. અને જો દેવતાઓની આપણા પર કૃપા હોય તો તે સ્વપ્નમાં સંકેતો દ્વારા આપણું માર્ગદર્શન કરે છે, આપણને જણાવે છે કે તેઓ આપણાથી પ્રસન્ન છે. આવી રીતે ઈશ્વર સ્વપ્નના માધ્યમથી પણ પોતાની પ્રસન્નતાના સંકેત આપે છે. તો સ્વપ્નમાં હનુમાનજીના સાક્ષાત દર્શન થવા એ સૌથી મોટો સંકેત છે. હનુમાનજીની કૃપાનો આ સંકેત બતાવે છે કે હવે તમારા જીવનની બાગડોર હનુમાનજીના હાથમાં છે.
તેઓ તમારા રક્ષક છે અને તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. સ્વપ્નમાં હનુમાનજીના સાક્ષાત દર્શન ઉપરાંત હનુમાનજીની મૂર્તિના દર્શન થઈ શકે છે, હનુમાનજીના મંદિરના દર્શન થઈ શકે છે. સ્વપ્નમાં તમને દેખાઈ શકે છે કે તમે તેમના મંદિર તરફ જઈ રહ્યા છો અને હનુમાનજીની પૂજા કરી રહ્યા છો. ક્યારેક એવું પણ થાય છે કે સંકેત સ્પષ્ટ નથી હોતા તો હનુમાનજીની મૂર્તિની જગ્યાએ તમને લાલ રંગનો એક પથ્થર જેવી આકૃતિ દેખાય છે, ગેરુઆ વસ્ત્ર પહેરેલા કોઈ સંન્યાસી દેખાઈ શકે છે. એ બધું બતાવે છે કે હનુમાનજીની તમારા પર વિશેષ કૃપા છે. ત્રીજો સંકેત, જ્યારે તમે ઊંડી ઊંઘમાં હો છો ત્યારે તમારી અંદર આપોઆપ હનુમાન ચાલીસાનો પાઠ ચાલવા લાગે છે, હનુમાનજીના મંત્રો આપોઆપ ઉચ્ચારિત થવા લાગે છે. દોસ્તો, આ ખૂબ મોટો સંકેત છે હનુમાનજીની પ્રસન્નતાનો, કારણ કે ઊંડી નિદ્રામાં આપોઆપ hunuman chalisa સંભળાવી, મંત્રોનો ઉચ્ચાર થવો કે ભજનો ચાલવા લાગવા એ કોઈ સામાન્ય અવસ્થા નથી. આ અવસ્થા છે જે બતાવે છે કે તમે હનુમાનજીની ભક્તિમાં ખૂબ ઊંડે સુધી ઉતરી ગયા છો અને અવસ્થા ખૂબ ગહન અને વિશિષ્ટ સાધના પછી જ ભક્તને પ્રાપ્ત થાય છે. અને જ્યારે એવું થાય તો સમજો કે hanumanji પોતાની પૂર્ણ કૃપાદૃષ્ટિ તમારા પર બનાવી રાખી છે. ખાસ કરીને જો બ્રહ્મ મુહૂર્તમાં આવું થાય તો વધુ ખાસ છે. ચોથો સંકેત, દરેક પ્રકારનો ભય ધીમે ધીમે ખતમ થવા લાગે છે. ખાસ કરીને મૃત્યુનો ભય પૂરેપૂરો ખતમ થઈ જાય છે. તમે જિંદગીને ખુલ્લેથી જીવવા લાગો છો, કારણ કે તમે સ્વીકારી લીધું હોય છે કે મૃત્યુ તમારા હાથમાં નથી અને તમારી ચિંતા કરવા માટે hanumanji હાજર છે. ઉપરાંત તમે અનુભવ કરશો કે જે વસ્તુઓ પહેલા તમને તણાવ આપતી હતી એ હવે પરેશાન નથી કરતી, કારણ કે હનુમાનજીની પૂજાજપમાં અપાર શક્તિ સમાયેલી છે અને એક સુરક્ષા ચક્ર તમારી ચારે બાજુ બનાવે છે, ત્યારે તમે ભયરહિત બની જાઓ છો. એટલે ભય, તણાવ બધું નષ્ટ થઈ જાય છે. પાંચમો મોટો સંકેત, ક્રોધ ખૂબ ઓછો થતો જાય છે અને તેની જગ્યાએ પ્રેમ અને સેવાની ભાવના જાગવા લાગે છે. દોસ્તો, જે ભગવાનની કે દેવતાની કોઈ વ્યક્તિ પૂજા કરે છે એનાથી સંબંધિત ગુણો વ્યક્તિમાં આવવા લાગે છે. hanumanji હંમેશા પોતાના પ્રભુ શ્રી રામની સેવામાં રહે છે. એટલા અપાર શક્તિઓ હોવા છતાં વિનમ્રતાના મૂર્તિમાન સ્વરૂપ છે. તો જ્યારે એ જ સેવાભાવ, એ જ વિનમ્રતા તમારામાં ઉદય થવા લાગે, ક્રોધ ખતમ થવા લાગે તો સમજો કે હનુમાનજીની વિશેષ કૃપા છે. જ્યારે આખા દિવસ કે સાતે દિવસ એવો એક પણ ક્ષણ ન આવે કે પ્રેમભક્તિ સિવાય કોઈ બીજો ભાવ તમારા હૃદયને સ્પર્શી શકે, ક્રોધ તમારા વ્યક્તિત્વનો હિસ્સો ન રહે, મન સમુદ્ર જેવું શાંત અને સ્થિર થઈ જાય. કોઈ તમને કેટલું પણ ગુસ્સે કરે, અપશબ્દ કહે, પણ તમારો જવાબ પ્રેમ અને કરુણા હોય તો એ ખૂબ મોટો સંકેત છે કે hanumanji તમારી સાથ સાક્ષાત હાજર છે. છઠ્ઠો સંકેત, આત્મનિંદા કે સ્વયંમાં કમીઓ શોધવાની આદત ખતમ થવા લાગે છે. પોતાને નકારાત્મક દૃષ્ટિએ જોવાની આદત જતી રહે છે. પોતાનામાં સંપૂર્ણતાનો બોધ થવા લાગે છે. આત્મવિશ્વાસ ખૂબ વધે છે. તમે જેવા ઈશ્વરે બનાવ્યા છે તેને ખુશીથી સ્વીકારો છો. ઈશ્વર પાસેથી ફરિયાદો ખતમ થઈ જાય છે, તો સમજો કે હનુમાનજીની પૂજાથી તમારો સાક્ષાત સંબંધ બની ગયો છે. ઉદાહરણ તરીકે, ઘણા લોકો લગ્ન પ્રસંગે જાય તો પહેલા વાળ કલર કરે છે, કારણ કે સફેદ વાળને તેઓ કમી માને છે. જ્યારે સફેદ વાળ કુદરતનો નિયમ છે, જેમ મૃત્યુ છે. પણ જ્યારે હનુમાનજીની ભક્તિ કરતા કરતા તમે કુદરતના નિયમોને, શરીરના બદલાવને, જીવનમાં મળેલી દરેક વસ્તુને આભાર સાથે સ્વીકારવા લાગો, પોતાને પૂર્ણ અનુભવવા લાગો. વજન વધારવું કે બિનજરૂરી બીમારીઓને સ્વીકારવાની વાત નથી, પણ કુદરતી બદલાવોને હા કહેવાની વાત છે, તો સમજો કે hanumanji તમારી સાથે સાક્ષાત હાજર છે અને તેમની શક્તિ તમારામાં પ્રવેશ કરી રહી છે. તો દોસ્તો, આ હતા કેટલાક વિશેષ સંકેત અને બદલાવ જે હનુમાનજીની કૃપાથી ભક્તના જીવનમાં આવે છે. આજની વિડીયોમાં બસ આટલું જ. વિડીયોમાં ખૂબ જલ્દી મળીશું, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, સ્વસ્થ રહો, ખુશ રહો, મસ્ત રહો. જય બજરંગબલી.